નમસ્કાર ભચાઉવાસીઓ, હું છું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ. આ ભાજપની સરકારમાં ગરીબો કેટલા હેરાન થાય છે એની વાત મારે આજે કરવા માગું છું. જેમાં ભચાઉનો એક હિંમતપુરા વિસ્તાર છે, જે વોર્ડ નંબર પાંચમાં આવે છે. હવે ત્યાં બધા ગરીબ વસ્તી છે, મુસ્લિમ, કોલી, દેવી પૂજક, કાંગસિયા ભાઈઓ છે અને બીજા નાના મોટા એક બીજા ગરીબ લોકો રહે છે. રોજ રોજનું કમાઈને ખાનારો વર્ગ છે. હવે ત્યાં એક રેશનિંગની દુકાન હતી, નવસો પચાસ જેટલા કાર્ડ ધારકો છે અને છેલ્લા બે મહિનાથી કંઈ ખ્યાલ નથી પડતી કે સરકારે એની વ્યવસ્થા કરવાને બદલે ત્યાંની જે રાશનની દુકાન હતી કે જ્યાં ગરીબ વર્ગ વસે છે અને સરકારની યોજનાનો એમને લાભ મળે છે, એમને બે મહિના પહેલાં કોઈ એક બીજી દુકાન સાથે મર્જ કરી દેવામાં આવી અને મર્જ કર્યા પછી હવે ત્યાં જે આ વિસ્તારમાંથી લોકો, હિંમતપુરાના વિસ્તાર છે, ત્યાંથી લોકો જો રાશન લેવા જાય તો લગભગ એકથી દોઢ કિલોમીટર જેટલું અંતર છે. રિક્ષા લઈને જાય તો સોથી દોઢસો રૂપિયા જેટલું ભાડું થાય. હવે રોજનું રોજનું કમાનારો જે વર્ગ છે એ ક્યાંથી બિચારા આ ભાડું ભરી શકે? અને ઘણી વખત ત્યાં રાશન લેવા જાય તો નેટ બેટ ન ચાલતું હોય તો કહેશે આજે તમને રાશન નહીં મળે. આવી હેરાનગતિને પરેશાન છે. અમે કચ્છના કલેક્ટર સાહેબને પણ કહેવા માગીએ છીએ આ વિડીયાના માધ્યમથી કે આ ગરીબ લોકોની ચિંતા કરો. માત્ર ભાજપના નેતાઓને આગેવાનો તાયફાઓ કરવામાં વ્યસ્ત છે, ગરીબોની કોઈ ચિંતા કરતા નથી. ભચાઉમાં ભાજપના ધારાસભ્ય છે, બાજુમાં રાપરનો વિસ્તાર છે, ત્યાં પર ભાજપના ધારાસભ્ય છે, તેમ છતાં આ વિસ્તારની આવી હાલત શા માટે? તો સરકારને કહેવા માગીએ છીએ કે તમે ગરીબોને નાબૂદ કરવા માંગો છો? ગરીબોને જે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે રાઇટ ઓફ ફૂડ કાયદો લઈ આવ્યા, રાઇટ ટુ ફૂડ, કે ગરીબ લોકોને કોઈ પણ આ દેશનો નાગરિક ભૂખ્યો નહીં સૂવો જોઈએ. આ યોજના હેઠળ દરેકને અનાજ મળે, જેમાં નેવું ટકા જે આપણા દેશની ગરીબ વસ્તી છે એમાં આમાં જોડવામાં આવી, પરંતુ આ સરકાર જેન કેન પ્રકારે એમના હક ઉપર તરાપ મારી રહેલ છે. તો સરકારને અમારી એક અપીલ અને વિનંતી છે અને ખાસ કરીને કચ્છના કલેક્ટર સાહેબને કે તાત્કાલિક તમે નવી દુકાન માટે, માની લો હિંમતપુરામાં કોઈ કારણોસર દુકાન બંધ થઈ તો ત્યાં નવસો ને પચાસ જેટલા રાશન કાર્ડ ધારકો છે, એમના માટે નવી જાહેરાત આપો અને કોઈક ને કોઈક અરજી આવશે અને એનું કાયમી આ સમસ્યાનું નિરાકરણ આવશે. તો ખાસ કરીને એક ત્યાંના ભાઈઓ લડત લડી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે, જેમાં મુસ્લિમ યુવા કોર કમિટીનું સંગઠન છે, તેઓ પણ અવારનવાર કલેક્ટરશ્રીને, સરકારશ્રીને લેખિતમાં પણ રજૂઆતો કરી છે, પરંતુ આ સરકારનું પેટનું પાણી હાલતું નથી. એટલા માટે અમે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગરીબ માણસોની ચિંતા કરો, ગરીબ લોકોની ચિંતા કરો અને હિંમતપુરામાં પાછી રેશનિંગની દુકાન શરૂ થાય એના માટેના પ્રયાસો કરો. નહીંતર હવે લોકો થાકી ગયા છે, ધરણા ઉપર બેસશે, આંદોલન કરશે અને આવું જો કંઈ પણ થશે કે ગરીબ લોકો ધરણા ઉપર બેસશે કે આંદોલન બેસવાની ફરજ પડશે તો કોંગ્રેસ પક્ષ સંપૂર્ણ રીતે એમને ટેકો આપશે, એમની સાથે ધરણામાં પણ બેસવા અમે મજબૂર થશું. તો કલેક્ટરશ્રીને અમે એક વિનંતી કરીએ છીએ કે અમે આ ગરીબ લોકોનું વિચારી અને તાત્કાલિક આનો કંઈક ઉકેલ આવે, અથવા તો જે દુકાનને તમે અત્યારે મર્જ કર્યું છે એ દુકાનવાળાને એક જવાબદારીને ફરજ આપો કે હિંમતપુરામાં જઈ અને ત્યાં રાશનનું વિતરણ કરે, એક દુકાન ભાડે રાખી લે તો અઠવાડિયામાં ચાર પાંચ દિવસ જાય હિંમતપુરામાં તો ત્યાં પણ ગરીબ લોકોને એમનું હકનું અનાજ મળી શકે. તો બસ આટલું કલેક્ટર સાહેબ કરે એવી અમે એક જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આપને હું વિનંતી કરું છું અને તાત્કાલિક આનો ઉકેલ આવે એવા પ્રયાસો આપ કરશો એવી અપેક્ષા રાખીએ છીએ. આભાર.